નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેજ મરીન પોલીસ સ્ટેશનમાં વધુ એક ચોરીનો કેસ. મહત્વના સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાંથી. વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીની બિરલા કોપર કંપનીના કર્મચારી દ્વારા CCR 3 પ્લાન્ટમાંથી 60 કિલો કોપરના ટુકડાની કરાઈ ચોરી. આ અંગેની દહેજ મરીન પોલીસ સ્ટેશનને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બિરલા કોપર કંપનીના કર્મચારીએ જ 60 કિલો કોપરની ચોરી કરી હોવાના સૂત્રો દ્વારા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તમામ કોપરના ટુકડા એકત્ર કરતા તેનું વજન કરતા આશરે 60 કિલો થયેલ છે, જે 1 કિલો કોપરની કિંમત 400 લેખે 24,000 જેટલા રૂપિયાનું કોપર ચોરી કરવામાં આવેલ છે. આ અંગેની મેનેજમેન્ટને જાણ કરતા ફરિયાદ કરવાની સૂચના આપેલ હતી. તેથી જ કંપનીના હેમંત પટેલ દ્વારા દહેજ મરીન પોલીસ મથકમાં ચોરી બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આરોપી કિરણકુમાર પ્રદીપભાઈ ગદાનીને પોલીસે અટકાયત કરી મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ માટે તેને કોર્ટમાં હાજર કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.